આંખ ભલે નહી આવડે મને ગણિત નો એક ઘડિયો પણ આજુબાજુ ભાવ થી મળ્યો હોય સાહેબ કઈ રીતપતિમાન ના કાચું શાંતિ બલવાના પવન બલ પવન ના વિદ્યા વિજ્ઞાન ની ધાર કાજ કઠિન જગ જે વજાપુર વાળો હનુમાનજી મહારાજ ના કરી શકે એવું કોઈ દુનિયામાં કામ નથી થાય એક હનુમાનજી મહારાજ ને આકલો કરો અને એક પડકારો કરો तो दौर तो आवे मैं दास तुम राम को तुम दास खल बंजनो यद भूत पराक्रम रो हरि दल सुल भो भय बंजनो दिल रंजनो दिल दुखी जन भगत जन को भय हरण आप यो लीजे शरण तुम हो शरण शरण रघुनंद आनंद कंथ को दुख भयो रण के लरण में लक्ष्मण बचावे कवन लाग्यो बाण सुती क्यों बने तो संजीवनी लावे उठावे गिरी गगने गमन कर સંકટ ન આવે પણ સાહેબ ભૂલે છું કે હનુમાનજી મહારાજ ના ભક્ત ની માથે સંકટ આવે અને એક પડકારો છે વજાપુર માં રાત્રે હું તો માણા પડકારો કરે ને